તો ગાઈઝ, સ્વાગત છે તમારું મારા નવા એક વિડીયોમાં. તો ગાઈઝ, અત્યારે અત્યારે મારા ભાઈબંધ હીરો એક્ટિવા ચલાવવા અને અમે જઈએ હે એક્ટિવા લેવા, કારણ કે એક્ટિવા કાલે સર્વિસમાં નાખી હતી. તો આજે ગેરેજવાળાનો ફોન આવ્યો કે એક્ટિવા થઈ જઈએ તો લઈ જાઓ. તો અત્યારે રાત પડી હે ને અમે જઈએ હે એક્ટિવા લેવા. તો ગાઈઝ, આપણે એક્ટિવા લેવા આવ્યા હતા અને કોમ તો પૂરું થઈ ગયું, પણ થોડી બ્રેક, એક્ટિવા બ્રેકની થોડું પ્રોબ્લેમ થઈ, હરખું કરા હરખું કરીને આપણે હવે ઘેર જઈએ પછી. તો ગાઈઝ, ફાઇનલી આપણી એક્ટિવા રેડી થઈ ગઈ અને સર્વિસ કર્યા પછી આ રીતનો કંઈક લુક ધોઈએ એટલે તો મસ્ત લાગે. બ્રેક ને એ બધું બી કમ્પ્લીટ થઈ ગયું. તો ગાઈસ, બસ હવે એક્ટિવા લઈને હવે જઈએ ઘેર તરફ. તો ગાઈસ, સર્વિસ કરાવ્યા પછી એક્ટિવા ચલાવવાની મજા આવે. અત્યારે એક્ટિવા ચલે એકદમ સ્મૂથ થઈ ગઈ એક્ટિવા, દોરાય બહુ મસ્ત. તો અત્યારે પેટ્રોલ હવે પુરાઈ દઈએ પેટ્રોલ પંપ, કારણ કે પેટ્રોલ હવે નહીં એક્ટિવાની અંદર, તો પેટ્રોલ પુરાઈ દઈએ. આ પેટ્રોલ પંપ, પેટ્રોલ પૂરા. તો ગાઈઝ, આપણે પેટ્રોલ પુરાઈ દીધું આ અને હવે અહીંયાથી આપણે જઈએ ઘેર સાઈડ. ગાઈઝ, ફાઇનલી આપણી એક્ટિવા બસ બહુ મસ્ત કમ્પ્લીટ થઈ ગઈ. તો આપણે ઘેર આવી જતા. તો ગાઈઝ, આજે જમવામાં દાળ, ખીચડી અને રોટલા, તો જમી લઈએ આપણે. તો ગાઈઝ, અત્યારે બીજો દિવસ છે અને અત્યારે બેંકમાં જવાનું, આ પૈસા જમા કરાવવા, તો જતા આવીએ અત્યારે. તો ગાઈઝ, આપણે પૈસા લઈને બેંકમાં જમા કરવા જવાનું, તો બેંકમાં જઈએ અત્યારે. તો ગાઈઝ, આપણે ઘેરે પહોંચી ગયા. આ જોગણીમાં મંદિરે, જય મા જોગણી. અહીંયાથી આપણે જઈએ મોટેરા બેંકમાં. તો ગાઈઝ, અહીંયા આપણે એક્ટિવા મૂકીએ અને અહીંયા આપણે બિલ ભરવા આવ્યા હ, કારણ કે બિલ આપણું કપાઈ ગયું હતું. તો અહીંયાથી આપણે બિલ લેવું ભરી દઈએ, એથી આપણું લાઇટ ચાલુ થઈ જાય. તો ગાઈઝ, બિલ તો આપણે ભરાઈ દીધું હો અને અત્યારે જઈએ બેંકે. તો ગાઈઝ, બેંકમાં પણ જે કોમ હતું એ પૂરું કરી દીધું હ. હવે અહીંયાથી જઈએ મોટેરા ગોમ તરફ. ગાઈઝ, આ એ મોટેરા ગોમ એક્ઝેક્ટ, અને અહીંયાથી આપણે રાઈટ સાઈડ જવાનું હ. તો ગાઈઝ, અત્યારે આપણે આવ્યા હતા ચપ્પલની દુકાને, કારણ કે ચપ્પલ આપણો તો હ આપણા પપ્પા માટે લેવાનો હ. ચપ્પલની દુકાન મજબૂત મજબૂત મળે, બૂટે મજબૂત આ સાઈડ.
આપણે તો ચપ્પલ પહેરીને ગયા, જો લેવાના મારા પપ્પા માટે તો અહીંયાથી લઈ લઈએ આપણો ચપ્પલ. તો ગાઈઝ, આપણે રનિંગ માટે સ્પોર્ટ્સ શૂઝ લેવાના, આ એકદમ હલકા, પણ એ પછી લઈશું અત્યારે તો. અને તો અત્યારે પપ્પા માટે ચપ્પલ લઈ લીધો. આ બધો હતો પણ અમે પસંદ નહીં આવ્યો. તો ગાઈઝ, ફાઇનલી આપણે ચપ્પલ લઈ લીધો હ મારા ફાધર માટે. અહીંયાથી હવે જઈએ ઘેર તરફ. હવે જોઈએ ઘેર જઈને કંઈ એમને પસંદ આવે કે નહીં આવતો, કારણ કે મારા પપ્પાને થોડા ઘણા બધા વર્ષો અને એ કોઈ દિવસ જાતે ચપ્પલ નહીં લાવતા, મારે જ એમના માટે લાવવા પડે. અને હું મારી ચોઈસના જ લઈને આવું જ્યારે ત્યારે. તો ચપ્પલ અહીંયા ભરાઈ દીધો, અહીંયાથી હવે ઘેર તરફ નીકળીએ આ સાઈડ. તો ગાઈઝ, આ જે રસ્તો અને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ વાળો રસ્તો, અહીંયાથી આગળ જઈએ એટલે સ્ટેડિયમનો મેન ગેટ, પણ આપણે એ સાઈડ જવાનું નહીં, અહીંયાથી આપણે પાછું વળવાનું. તો ગાઈઝ, ફાઇનલી અત્યારે આપણે ઘેર આવી ગયા. અને ગાઈઝ, એક દિલ્હી વાત હતી કે જ્યારે ફર્સ્ટ ટાઈમ બે હજાર ઓગણીસની વાત કે મેં જ્યારે ફર્સ્ટ ટાઈમ નોકરીની શરૂઆત કરી, સ્ટડીને એવું બધું મેં છોડી દીધું હતું ત્યારે ત્યારે મેં નોકરીની શરૂઆત કરી અને ફર્સ્ટ ટાઈમ જ્યારે મારો સેલેરી આવી હતી ને ત્યારે એમાં મારા પપ્પાને ચપ્પલ લઈ આલ્યો હતો. અને ત્યારથી માંડીને અત્યાર સુધી કોઈ દિવસ મારા પપ્પા ચપ્પલની દુકાને જતા નહીં, હું જ હંમેશા જઉં. તો ગાઈઝ, આપણા મા બાપ માટે ગમે તેટલું કરીએ ને તોય હું તો કહું આ જન્મમાં એ ઓછું પણ આવનારા આ જન્મ લઈએ તો બી આપણા મા બાપ માટે જે પણ કરીએ ને એ ઓછું પડે. પણ આવું એક દિલની વાત યાર, કહું આમ થોડું આમ પ્રાઉડ થાય કે યાર વાત થોડું આમ દિલ ઉપર અડી જાય કે યાર મા બાપ આ બરા અને કંઈ બી કરીએ બહુ આમ ખુશી થાય, આમ અંદરથી આમ એટલો અહેસાસ, આમ સુકૂન મળે ને કે મા બાપ ભાઈ આ બધા માટે જે બી કરીએ ને આમ દિલથી આમ બહુ ખુશ ખુશ થવાય કે યાર. ગાઈઝ, મા બાપ માટે આપણે પૈસા ને એ બધું આપણે મેટર નહીં કરતું, પણ અત્યારે આપણે ચપ્પલ આવ્યા તો અનબોક્સિંગ કરીએ. વિચાર કો પપ્પા જોડે કે મારા પપ્પા અનબોક્સિંગ એ બધું હવે ના કરે, નહીં કરતા, એ જે લઈ આલું એ પહેર દે. તો અત્યારે આપણો અનબોક્સિંગ કરી દઈએ. ગાઈઝ, કંઈક આ રીતના ચપ્પલ હવે આપી દઈએ પપ્પાના. બરાબર હે ને? હા, આવી રહ્યા ખરા. નવ નવ નંબર હતા, આઠ નંબર તો નતા મળ્યા. થોડું મોટો કરી.
તો ગાઈસ, પપ્પાના ચપ્પલ ગમી ગયા અને અત્યારે આપણા મમ્મીએ ખાવાનું બનાવ્યું હતું, ખાઈ લઈએ થોડું ને એવું ધોવા. તો ગાઈઝ, અત્યારે આપણે જમવા બેઠા હતા. મમ્મીએ બનાવી મિક્સ શાક અને રોટલી અને આપણા પપ્પાને એવું કાપ્યું. તો અત્યારે આપણે ખાઈ લઈએ. તો ગાઈઝ, અત્યારે આપણે જમી લીધું હતું અને દસ હજાર સ્ટેપ આપણે પૂરા કરી શક્યા નહોતા. તો બસ આજના બ્લોગમાં આટલું જ. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ.